Hello friends, Mahantam કિચનમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ragda patties. અહીંયા મેં 1 કપ લીલા વટાણા લીધા છે સૂકા અને એને 3-4 કલાક પલાળીને રાખ્યા હતા ગરમ પાણીમાં. તે આપણે એક કુકરમાં નાખીશું અને એક બટેકું મોટા કટકામાં કાપીને લીધું છે તે પણ ઉમેરશું અને થોડું પાણી ઉમેરશું. 1 ચમચી મીઠું ઉમેરશું. કુકરને આપણે ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરીને 5થી 7 વિસલ વગાડી લઈશું. હવે આપણે આ ખજૂર આંબલીની ચટણી બનાવીશું. ખજૂર અને આંબલી બે મેં ગરમ પાણીને 1 કલાક અગાઉ પલાળી લીધા હતા ગરમ પાણીમાં. તે પલળી ગયા છે. હવે આપણે બ્લેન્ડર ફેરવી અને ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા પછી આપણે એક ચાળણીના મદદથી ગાળી લઈશું. ચમચાથી હલાવીને ગાળી લઈશું, જેથી કરીને બધું સારી રીતે ગળાઈ જાય. હવે આપણે એને ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરીશું અને થોડું મીઠું ઉમેરશું. અડધી ચમચી મરચું ઉમેરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું ઉમેરશું અને મેં અહીંયા ચપ્પુથી સોલીને ગોળ લીધો છે તે ઉમેરી દઈશું. ખજૂર છે એટલે આપણે ગોળ ઓછો ઉમેરશું થોડો, ખજૂરનું ગળપણ હોય એટલા માટે. હવે આપણે એને મિક્સ કરી લઈશું અને ગેસ ફૂલ રાખીશું અને આમલીને ઉકળવા દઈશું. બરાબર જો ઉકળીને આવી રીતના ઉપર ચટણી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. બહુ ઘાટી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. હવે આપણે પેટીસ માટે આ બ્રેડ લીધી છે તેને મરચાં કટરમાં કટ કરી લઈશું અને બારીક એવો ભૂકો કરી લઈશું. આપણો ભૂકો તૈયાર છે. આવો ઝીણો, જો તમને દેખાય છે એવો સરસ ઝીણો ભૂકો કરી લેવાનો પેટીસ માટે. અને અહીંયા બાફેલા 4 બટાકા લીધા છે તેને મેસરથી મેશ કરી લઈશું. બરાબર બધા મેશ કરી લઈશું. હવે એમાં મસાલા કરીશું. આ છે આદુ મરચાંની પેસ્ટ, તે ઉમેરીશું. ધાણા જીરું 1 ચમચી ઉમેરીશું. લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું.
અને થોડી ગળપણ માટે આપણે દળેલી ખાંડ ઉમેરીશું. જે આપણે ક્રશ કરેલો જે બ્રેડનો ભૂકો હતો તે ઉમેરી દઈશું અને થોડું મીઠું ઉમેરીશું. પહેલાં આપણે બટેકામાં નાખ્યું હતું, પણ થોડું વધારે નાખવાનું. હવે આપણે બધું બટેકાની સાથે માવો મિક્સ કરી લઈશું મસાલા સાથે. એવી રીતે હાથથી મસળી અને મિક્સ કરી લેવાનું, એટલે મસાલો સારો બને. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે પેટીસ વાળી લઈશું. આવો મોટો લુવો લઈ અને ગોળ ગોળ બે હથેળીમાં ફેરવી ને થોડુંક પ્રેસ કરી અને આંગળીની મદદથી આપણે આવી રીતના ગોળ પેટીસ બનાવી લઈશું. એવી જ રીતે આપણે બીજી પેટીસ પણ બનાવી લઈશું. આ પેટીસ આપણે ફૂલ તેલમાં તળીશું. ફૂલ તેલમાં તળીશું તો પણ આપણી પેટીસ તૂટશે નહીં કે ફાટશે પણ નહીં અને સરસ ક્રિસ્પી અને તળાઈને તૈયાર થઈ જશે. હવે આપણે બાઉલમાં અગાઉથી તેલ મૂકી દીધું છે. હવે આપણે પેટીસ તળી લઈશું. ફૂલ તેલમાં પેટીસ તળીશું તો પણ આપણી પેટીસ ફાટશે કે તૂટશે નહીં અને સરસ ક્રિસ્પી અને મસ્ત પેટીસ બને છે. હવે આપણે પલટાવી લઈશું બધી પેટીસને ચમચીથી. આવી આછા બ્રાઉન કલરની થઈ જાય એવી રીતે તળવાની છે, એટલે સરસ અને સારી પેટીસ બનશે. જો તેલમાં તૂટતી પણ નથી, તમે જોઈ શકો છો આપણી એક પેટીસ ફાટી કે તૂટી નથી, ફૂલ તેલમાં તળી છે તો પણ. હવે આપણે પેટીસ તળાઈ ગઈ છે એટલે જારાથી કાઢી લઈશું. જો કેટલી સરસ અને મસ્ત પેટીસ ક્રિસ્પી બની છે. અંદરથી પોચી અને બહારથી ક્રિસ્પી એવી બધી પેટીસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કુકરમાં જોઈ લઈશું વટાણા અને બટેટા બફાઈ ગયા છે કે નહીં. જો આપણા વટાણા અને બટેટા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને મેસર વડે મેશ કરી લઈશું બધા બટેકાને વટાણાને દબાવીને બધું સરસ મેસરથી મિક્સ કરીને ઘાટો ragdo બનાવી લઈશું. કોક કોક આખા વટાણા તમ તારે રે તો વાંધો નહીં, આપણે હાવ રબડા જેવું કરવાનું નથી. હવે એક બાઉલમાં તેલ 2 પાવડા મૂકી આપણે વઘાર કરી લઈશું. અહીંયા આપણે ઝાઝું તેલ નથી મેકવાનું, 2 જ પાવડા મેકવાનું છે. હવે આપણે આદુ, મરચાં અને લીમડાના પાન ઉમેરીશું અને તેલમાં સાતળી લઈશું.
હવે આપણે બારીક કાપેલા ટમેટાં ઉમેરીશું, તેને પણ હલાવી લઈશું વઘાર સાથે. આપણે થોડું એવું મીઠું ઉમેરશું, ઝાઝું મીઠું નથી ઉમેરવાનું. થોડી એવી હળદર ઉમેરશું. ટમેટાના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે રગડામાં બાફવા મૂક્યા ત્યારે મીઠું ઉમેરેલું છે, એટલે આમાં આપણે થોડુંક મીઠું ઉમેરશું. બરાબર બધું સાતળી લઈશું. આપણા ટમેટા અડધા પોણા ચડી ગયા છે, એને ફરીને હલાવી લઈશું. હવે આપણે જે બાફેલો રગડો હતો બટેકા વટાણાનો એ ઉમેરીશું. જો આ વઘારમાં તમારે કાંદા ઝીણા કાપેલા ઉમેરવા હોય તો પણ તે વઘારમાં ઉમેરી શકાય. મેં અહીંયા કાંદા નથી ઉમેર્યા અને સર્વ કરતી વખતે પણ કાચા કાંદા ઉમેરી શકાય. હવે આપણે એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું ને આ છે મરીનો પાવડર તે ઉમેરીશું. એક ચમચી આપણે દળેલી ખાંડ ઉમેરીશું. જો દળેલી ન હોય તો આખી પણ ઉમેરી શકાય. એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધું હલાવીને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે અત્યારે ફૂલ ગેસ રાખવાનો છે. ધીમા ગેસ ઉપર ઉકળતા વાર લાગશે, એટલે ફૂલ ગેસ રાખજો. અડધું ફાડ્યું લીંબુનું નીચોવીશું અને તેને પણ હલાવીને મિક્સ કરી લઈશું. આપણો રગડો ઉકળીને તૈયાર થઈ ગયો છે, એટલે આપણે અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરીશું અને ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. જો આપણો રગડો ઉકળીને સરસ તૈયાર થઈ ગયો છે, હવે આપણે એક ડીશની અંદર સર્વ કરી લઈશું. એક ડોયો રગડો ઉમેરી બે પેટીસ ઉમેરશું. થોડી આપણે ખજૂર આમલીની ચટણી ઉમેરીશું. થોડી આપણે લીલી ચટણી ઉમેરીશું. ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું. થોડા દાડમના દાણા ઉમેરીશું અને થોડી એવી ઝીણી સેવ ઉમેરીશું. જો તમને મારા વિડીયામાં કાંઈ પણ શીખવા મળ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને શેર કરવાનું ભૂલશો નહીં.